જાફરાબાદના ભાડા ગામે સંત નિરંકારી ફાઉન્ડેશન દ્વારા રક્તદાન શિબિર અને આધ્યાત્મિક સત્સંગનું આયોજન કરવામાં આવ્યું. સંત નિરંકારી મશીન એક આધ્યાત્મિકતા વિચારધારા ધરાવતું મશીન સાથે વૃક્ષારોપણ તેમજ કુદરતી આપત્તિ સમયે સમાજ તથા સરકારને મદદરૂપ બને છે. રક્તદાન કેમ્પ કરી અત્યાર સુધી તેર લાખથી પણ વધુ યુનિટનું રક્ત મેળવી અનેકના જીવ બચાવવાનું ભગીરથ કાર્ય કર્યું છે. તેમજ ભાડા ગામે સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજની અસીમ કૃપાથી ભક્તિ પર્વ દિવસ નિમિત્તે ભાડા પ્રાથમિક શાળાના ગ્રાઉન્ડ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં ભાડા બ્રાન્ચના સંતોનો પૂર્ણ સહયોગ મળ્યો છે તથા દાહોદથી આદરણીય મહાત્મા કાન્હાજી ગડરિયાની અધ્યક્ષતામાં સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ વેરાવળ ઝોનના ઝોનલ ઇન્ચાર્જ શ્રી ભગવાનદાસ સોનૈયાના માર્ગદર્શન હેઠળ તેમજ ભાડા બ્રાન્ચના મુખી જિગ્નેશભાઈ મકવાણા તથા સમગ્ર વેરાવળ ઝોનના ભક્તો, કોડીનારથી નિપુલકુમાર મેર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Mukesh Dabhi, city gold news, Jafrabad.
મારું નામ ભગવાનદાસ સોનૈયા, વેરાવળ ઝોન ઓગણત્રીસે GUJRAT ઝોનલ ઇન્ચાર્જ. સદગુરુ માતા સુદીક્ષા મહારાજની અસીમ કૃપાથી વેરાવળ ઝોન ઓગણત્રીસે GUJRAT ની ભાડા બ્રાન્ચ મુકામે આજે રક્તદાન શિબિરનું આયોજન થયેલ છે. સંત નિરંકારી મિશન દ્વારા ઓગણીસો છ્યાસીથી રક્તદાન શિબિરોનું આયોજન થાય છે. છેલ્લા આડત્રીસ વર્ષમાં આઠ હજારથી વધારે રક્તદાન શિબિરો તેમજ તેર લાખથી વધારે યુનિટ રક્ત સંત નિરંકારી મિશનના સેવાદાર શ્રદ્ધાળુ ભક્તો દ્વારા યુનિટ રક્ત માનવતાને અર્પિત કરેલ છે. સદગુરુ બાબા હરદેવસિંહ મહારાજનો સંદેશ કે રક્ત નાડીઓમાં વહે, નાલીઓમાં નહીં, એમની પ્રેરણાથી બે હજાર દસમાં સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશનની સ્થાપના થઈ. સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા મુખ્યત્વે સામાજિક કાર્યોમાં રક્તદાન શિબિર, વૃક્ષારોપણ, સફાઈ અભિયાન તેમજ અમૃત જલ પ્રોજેક્ટ, છેલ્લા ઘણા વર્ષોથી નદી, તળાવ અને સમુદ્ર જે જળ સ્ત્રોતો સફાઈનું પણ અભિયાન આ સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા થઈ રહ્યું છે. પ્રેમથી કહેજો ધન નિરંકારજી.
આજે હું રવિભાઈ મોહનભાઈ બારિયા, ગામ ભાડા, જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજની અસીમ કૃપાથી સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા જે વેરાવળ ઝોનના ભાડા બ્રાન્ચમાં એક વિશાળ રક્તદાન કેમ્પનું આયોજન થયું, એમાં લગભગ કરીબ દોઢ વાગ્યાથી લગાતાર રક્તદાન ચાલુ છે. અત્યાર સુધી કમસે કમ સાઠ બોટલ સુધી પહોંચ્યું છે અને હજી પણ દાતાઓનો એટલો જ રિસ્પોન્સ છે કે હજી આગળ વધશે અને માનવતાના કાર્યમાં બધા સહભાગી બનશે એવું ખાતરીપૂર્વક જણાવે છે. અને આદરણીય અમારા ઝોનલ ઇન્ચાર્જ સાહેબે પણ જણાવ્યું એવી જ રીતે સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન આજે ઓગણીસો ને એંશીથી કાર્યરત છે કે જેઓ રક્તદાન શિબિરો કરી રહ્યું છે અને કમસે કમ આજ સુધી તેર લાખ યુનિટથી પણ વધારે જો નિરંકારી મિશને આજ માનવતા માટે રક્તદાન કર્યું છે. તો અહીંયા જ મારી વાણીને વિરામ આપતા એ જ કહીએ છે કે આવનાર સમયમાં પણ આપણે આ રક્તદાનને બહુમૂલ્ય સમજી અને કાયમ માટે માનવતાના કાર્યમાં સામેલ થઈએ અને કોઈનું જીવન બચે તો આપણે સહભાગી બનીએ, એ જ વિનંતી, એ જ પ્રાર્થના. જી અસ્તુ.